ત્રેવીસ નવેમ્બર અઢારસો ત્યાસીના રોજ ભારતના પ્રથમ અને એકમાત્ર કોમનવેલ્થ વડાની બેઠક યોજાઈ હતી. રાજધાની દિલ્હીમાં આ ઐતિહાસિક સંમેલન યોજાયું હતું, જેમાં બેતાલીસ કોમનવેલ્થ દેશના નેતાઓએ ભાગ લીધો હતો. આ કોન્ફરન્સ ભારતના તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કોમનવેલ્થ દેશો વચ્ચે પરસ્પર સહયોગ, આર્થિક વિકાસ અને વૈશ્વિક મુદ્દાઓ પર સામૂહિક નિર્ણય લેવા માટે એક પ્લેટફોર્મ બનાવવાનો હતો. આ સમિટ દરમિયાન પરમાણુ શસ્ત્રોના પ્રસારણને અટકાવવા, વૈશ્વિક ગરીબીને નાબૂદ કરવા અને વિકાસશીલ દેશોના અધિકારોને પ્રોત્સાહન આપવા જેવા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. દિલ્હીમાં યોજાયેલી આ કોન્ફરન્સે ભારતને આંતરરાષ્ટ્રીય મંચ પર તેની ભૂમિકા મજબૂત કરવાની તક આપી. ત્રેવીસ નવેમ્બર ઓગણીસો ત્રીસના રોજ ભારતની પ્રખ્યાત પ્લેબેક સિંગર ગીતા દત્તાનો જન્મ તત્કાલીન પૂર્વ બંગાળ, હવે બાંગ્લાદેશના ફરીદપુર જિલ્લામાં થયો હતો. ગીતા દત્ત ભારતીય સિનેમામાં તેના મધુર અને ભાવપૂર્ણ અવાજ માટે જાણીતી છે. ગીતા દત્તનું સાચું નામ ગીતા ઘોષ રોય ચૌધરી હતું. તેણે ઓગણીસો ચાલીસના દાયકામાં તેની સંગીત કારકિર્દીની શરૂઆત કરી અને ટૂંક જ સમયમાં હિન્દી સિનેમામાં અગ્રણી ગાયિકા તરીકે ઓળખ મેળવી. ગીતા દત્ત રોમેન્ટિક સોંગ તથા ભજનો અને ગઝલોથી લઈને દર્દનાક ગીતો સુધી દરેક શૈલીમાં ગાઈ શકતી હતી. તેમના કેટલાક યાદગાર ગીતોમાં બાબુજી ધીરે ચલના, વક્ત ને કિયા હસી સિતમ, ઠંડી હવા કાલી ઘટાનો સમાવેશ થાય છે. ગીતા દત્તે એસડી જેવા મહાન સંગીતકારો સાથે કામ કર્યું છે. બર્મન, હેમંત કુમાર અને ઓ પી નૈયર સાથે પણ તેમણે કામ કર્યું છે. ગીતા દત્તનું અંગત જીવન ઉતાર ચઢાવથી ભરેલું હતું. તેને વિખ્યાત ફિલ્મ નિર્માતા ગુરુદત્ત સાથે લગ્ન કર્યા હતા, પરંતુ તેમના જીવનની મુશ્કેલીઓ તેમની કારકિર્દી અને સ્વાસ્થ્ય પર ઊંડી અસર કરી હતી. વીસ જુલાઈ ઓગણીસો બોતેરના રોજ એકતાળીસ વર્ષની વયે તેમનું અવસાન થયું. ગીતા દત્તના ગીતો આજે પણ સંગીત પ્રેમીઓના દિલમાં મોજૂદ છે. ભારતના મહાન વૈજ્ઞાનિક અને શોધક જગદીશચંદ્ર બસુનું ત્રેવીસ નવેમ્બર ઓગણીસો સાડત્રીસના રોજ અવસાન થયું હતું. તેમને ફાધર ઓફ રેડિયો સાયન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. જગદીશચંદ્ર બસુનો જન્મ ત્રીસ નવેમ્બર અઢારસો અઠ્ઠાવનના રોજ મુન્શીગંજ, બંગાળ, હાલ બાંગ્લાદેશમાં થયો હતો. તેમણે કલકત્તાની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાંથી અને બાદમાં કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી શિક્ષણ પૂર્ણ કર્યું.
તેમને વનસ્પતિ શાસ્ત્ર અને રેડિયો વિજ્ઞાનમાં તેમની શોધ માટે તેઓ જાણીતા છે. તેમણે પ્રથમ વખત સાબિત કર્યું કે છોડમાં પણ સંવેદના હોય છે અને આ બાબત માટે તેમણે કેસ્કોગ્રાફ નામના સાધનની પણ શોધ કરી. બસુએ રેડિયો તરંગ તરંગના ક્ષેત્રમાં પણ પહેલ કરી અને વાયરલેસ કમ્યુનિકેશનમાં પણ પ્રારંભિક ટેકનોલોજી વિકસાવી. જગદીશચંદ્ર બસુએ કોઈ પણ પ્રયોગશાળા વગર રૂમમાં જ તરંગોના ગુણધર્મનો અભ્યાસ કર્યો, પરંતુ તેની શોધને ગંભીરતાથી લેવામાં આવી ન હતી અને ન તો તેને શોધ માટે પેટન્ટ કરવામાં આવી હતી. પરંતુ જગદીશચંદ્ર બોઝની શોધના બે વર્ષ પછી ઇટલીના વૈજ્ઞાનિક માઇક્રોનીએ આ જ વિષય પર સંશોધન કર્યું અને પેટન્ટ પણ મેળવી હતી. માઇક્રોનીની આ શોધ માટે ઓગણીસો નવમાં ભૌતિકશાસ્ત્ર માટે તેમને નોબેલ પુરસ્કાર પણ મળ્યો હતો. જગદીશચંદ્ર બસુ માનતા હતા કે આવિષ્કારોથી વ્યક્તિગત લાભ ન લેવો જોઈએ, તેથી તેમણે તેમના નામે પેટન્ટ ન લેવાનો નિર્ણય લીધો હતો. ત્રેવીસ નવેમ્બર ઓગણીસો છન્નુંના રોજ ઇથોપિયન એરલાઇન્સની ફ્લાઇટ નાઇન સિક્સ વનને ત્રણ હાઇજેકર્સે હાઇજેક કરી હતી. આ વિમાન ઇથોપિયાના અદીસ અબાબાથી કેન્યા નૈરોબી જઈ રહ્યું હતું. અપહરણકર્તાઓએ પ્લેનને ઓસ્ટ્રેલિયા જવાની કોશિશ કરી હતી. જો કે પ્લેનમાં પૂરતું ઈંધણ ન હતું. પાયલોટોએ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો કે એટલા લાંબા અંતર માટે પ્લેનમાં ઈંધણ પૂરતું નથી, પરંતુ હાઇજેકર્સ માન્યા ન હતા. આ સમય દરમિયાન વિમાનમાં બળતણ સમાપ્ત થઈ ગયું અને આખરે કોમોરોસ ટાપુ નજીક સમુદ્રમાં ક્રેશ લેન્ડ થવું પડ્યું. પાયલોટોએ પાણી ઉપર સુરક્ષિત રીતે લેન્ડ કરાવવા માટે અસાધારણ પ્રયાસો કર્યા, પરંતુ પ્લેન ક્રેશ થઈ ગયું. આ દુર્ઘટનામાં પ્લેનમાં સવાર એકસો પંચોતેર લોકોમાંથી એકસો પચીસના મોત થયા, જ્યારે કેટલાક મુસાફરો અને ક્રૂ મેમ્બર બચી ગયા હતા. આ ઘટના ઉડ્ડયન ઇતિહાસમાં એક દુઃખદ પ્રકરણ તરીકે નોંધાયેલ છે. ત્રેવીસ નવેમ્બર ઓગણીસો બાણુંના રોજ આઈબીએમ એ વિશ્વનો પ્રથમ સ્માર્ટફોન આઈબીએમ સિમોન લોન્ચ કર્યો હતો. તે અમેરિકન સેલ્યુલર કંપની બેલ સેફ સાથે ભાગીદારી વિકસાવવામાં આવી હતી. તે સ્માર્ટફોન ટેકનોલોજીમાં એક ક્રાંતિકારી પગલું હતું, કારણ કે તે માત્ર કોલ કરવા પૂરતું મર્યાદિત ન હતું, પરંતુ ઘણી આધુનિક સુવિધાઓ પણ તે પ્રદાન કરતું હતું. આઈબીએમ સિમોનના ટચસ્ક્રીનના ઉપયોગમાં લેવામાં આવતી હતી. વપરાશકર્તાઓ સ્ક્રીનને ટચ કરી કોલ ડાયલ કરી શકે છે, સંદેશા લખી શકે છે અને કેટલાક કાર્યો પણ કરી શકે છે. તેમાં કેલેન્ડર, નોટ્સ બનાવવાનો વિકલ્પ, ઈમેલ કરવાની સેવા અને વિશ્વ ઘડિયાળ જેવી સુવિધાઓ પણ શામેલ કરવામાં આવી છે. આ સ્માર્ટફોનને પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ પીડીએ અને મોબાઈલ ફોન વચ્ચેનો પ્રથમ સંગમ માનવામાં આવે છે. આઈબીએમ સિમોન તેના સમયમાં અત્યંત લોકપ્રિય બન્યું હતું અને તેને આધુનિક સ્માર્ટફોનના પિતા તરીકે પણ જાણવામાં આવે છે. ત્રેવીસ નવેમ્બર ઓગણીસો એંશીના રોજ ઇટલીમાં ભયંકર ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ નવ માપવામાં આવી હતી અને તેનું કેન્દ્ર નેપલ્સથી લગભગ ચાલીસ કિલોમીટર દૂર હતું. આ ભૂકંપની અસર ઇટલીના દક્ષિણ ભાગમાં સ્થિત કેમ્પાનિયા અને કેલેબ્રિયા દેશ ઉપર થઈ હતી. આ ભૂકંપના કારણે લગભગ બે હજાર છસો લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો અને હજારો લોકો ઘાયલ થયા હતા. આ ઉપરાંત લાખો લોકો બેઘર થયા હતા અને કરોડો ડોલર સંપત્તિનું નુકસાન થયું હતું. ધરતીકંપને કારણે થયેલા મોટા પાયાના નુકસાન બાદ ઇટાલિયન સરકારે રાહતના પ્રયાસો શરૂ કર્યા અને પુનઃનિર્માણની પ્રયત્નોને ઝડપથી મદદ કરવા માટે આંતરરાષ્ટ્રીય સહાયની માંગ કરી. આ ધરતીકંપના કારણે ઇટલીમાં ધરતીકંપના જોખમ અંગે લોકોમાં જાગૃતિ પણ વધી હતી.